Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર જેવા ઈશ્વર, આપણા પ્રભુ જેવા પ્રભુ બીજા કોઈ નથી. હાલેલુયા. અને માટે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. આપણને એવા ઈશ્વર મળ્યા છે જેમની પહેલા કે જેમના પછી બીજા કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. જેઓની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી. Praise the Lord. Hallelujah. હમણાં વચ્ચે જ શુક્રવારની સંગતમાં કહ્યું હતું, યહોવા કાઈનને કહે છે કે પાપ તારા દ્વારે સંતાઈ રે. અને જ્યારે રોષ ચડે છે ને, અને જ્યારે ઈર્ષા આવે છે, અદેખાઈ આવે છે, દેવ એને પોતે કહે છે કે જો તું સારું કરશે તો માન્ય થશે નહીં. અને વાલા મિત્રો, પ્રભુમાં પ્રિય વાલાઓ, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારાઓ, જ્યારે એવી કોઈક બાબત જેને શૈતાન પસંદ કરે છે, જેને ઈશ્વર પસંદ કરતા નથી, ત્યારે એ અગમ્ય બાબત જે ઈશ્વરને પસંદ નથી એનો પીછો કરતા કરતા જાણે શૈતાનના દૂતો આપણી પાછળ રહે છે. પાપની દુર્ગંધ શૈતાનના દૂતોને આપણી પાછળ આવવાનું આમંત્રણ આપે છે.
હું ઘણી વાર જોઉં છું, દરેક સોસાયટીઓમાં તેમની નજીકમાં ઉકરડા હોય નહીં, અથવા તો મ્યુનિસિપાલિટીએ જે કંઈ જગ્યા ઠરાવેલી હોય અથવા જ્યાં કંઈ કચરો નાખવાની સગવડ કરેલી હોય, ત્યાં જ્યારે કોઈ એઠવાડો કે કંઈ બી નાખવા જાય તેની પાછળ પાછળ કૂતરા જાય, ઘણીવાર ગાય જાય, અથવા એવી રીતના તમે જોશો કે જે કચરો નાખવા જનાર વ્યક્તિ હોય એની પાછળ પાછળ અમુક પ્રાણીઓ ચાલે છે. એમને તો એ ખોરાકની ગંધ કંઈક મળવાની આશાથી તેઓ જાય છે, પણ આપણા હૃદયમાં, આપણા જીવનમાં જ્યારે એવી બાબતો હોય છે ત્યારે શૈતાનના દૂતો જાણે તમારો મારો પીછો કરે છે. એક જગ્યા પર એવું પણ બન્યું કે એક માણસ માછલીનો ટુકડો, વિદેશોમાં બહુ માછલી વેચાતી હોય, પ્લાસ્ટિક બેગમાં મૂકીને તે લોકો ઘણીવાર ખિસ્સામાં પણ મૂકીને પોતાના પાર્કિંગના સ્થાન સુધી જતા હોય, ત્યારે એમની પાછળ પાછળ ઘણીવાર બિલાડીઓ, કૂતરા કે એવા પ્રાણીઓ પાછળ એમની આવે છે. એ વસ્તુની ગંધ એ પ્રાણીઓ, જાનવરોને ખેંચી લાવે છે. અને માટે પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે તમારો પિતા જેવા પવિત્ર બનો, દયાળુ પણ છે, એવું છે, અને પવિત્ર પણ થાઓ. તમે પવિત્ર થાઓ એવું પણ આપણે વાંચીએ છીએ. ઘણીવાર એવી બાબતો આત્મિક જીવનને ખલાસ કરી નાખે છે, ટોટલી ખલાસ કરી દે છે. મિત્રો, જો આપણા હૃદયમાં પાપ હોય, ભૂંડાઈ કરવાના ઈરાદાઓ હોય, લુચ્ચાઈ હોય, અદેખાઈ હોય, ઘણી બાબતો ભરી રાખતા હોય મનમાં, આ બધા પર શૈતાનની સત્તાનું ત્યારબાદ જોર ચાલે છે અને તમારા આત્મિક જીવનને તે અસ્ત વ્યસ્ત કરી નાખે છે, તમારી શાંતિ હણી લે છે.
તમારી સારી ચાલ ચલણને એ નકારાત્મક દિશાઓ તરફ દોરી જાય છે. Hallelujah, praise the lord. વાતો ખરેખર કડવી છે વાલા મિત્રો, પણ સનાતન સત્ય એ છે, આપણા જીવનમાં ખરાબ બાબતોનું ઘર બંધાઈ જાય એ પહેલા એ ઘર બનાવવાના ટુકડા જે નાના નાના રૂપમાં, પાપના રૂપમાં આપણા જીવનોમાં પ્રવેશી રહ્યા છે, એને બહાર કાઢી નાખીએ. અને જુઓ, એ બહાર કાઢી નાખવાથી પ્રભુના કેટલા બધા આશીર્વાદો જે રોકાયેલા છે એ આપણા જીવનમાં પ્રાપ્ત થતા આપણે જોવાના છે. દરેક માણસ એ ઈચ્છે છે, મને દીર્ઘ આયુષ્ય મળે, લાંબુ આયુષ્ય મળે, મને પ્રભુનો પ્રેમ, આનંદ, શાંતિ મળે, જે વાનાની અગત્યતા છે તે મળે. અને પ્રભુ તો આપવા માટે જ છે. પ્રભુએ કદી કોઈ બાબતને માટે આપણને જાણે કે દૂર રાખ્યા નથી, પણ આપણે દૂર થઈએ છીએ, કેમ કે આપણે ખાલી જગતના વાના શોધીએ છીએ અથવા જે પ્રભુ મફત આપવાના છે એને માગવાની પાછળ આપણે પડી ગયા છે. તેમના રાજ્યને મૂકીને, તેમને ન્યાયપણાને મૂકીને આપણા જીવનો ગંદા બની ગયા છે. ઈશ્વરની દ્રષ્ટિમાં કદાચ આપણે ચોખ્ખા હોય, આપણે એવું સમજતા હોય. હું ઘણી વાર એક શબ્દ વાપરતો હતો કે એવી ગલતફહેમીમાં ન રહીએ કે આપણે સ્થિર ઊભા છે. હંમેશા સજાગ બનીએ, તૈયાર રહીએ, આપણા જીવનોને ચેક કરતા રહીએ અને જે કંઈ આપણને આપણા પ્રભુની વિરોધમાં દેખાય એને બહુ જલ્દીથી બહાર કાઢી નાખવા માટે ઉતાવળ કરીએ, ઉતાવળે કાર્ય કરીએ. સમય પાસે છે વાલા મિત્રો.
અને ગ્રેસ પીરિયડ, કૃપાનો વખત હજી પણ છે. હજી અત્યારે પણ પાપોની માફી છે. હજી અત્યારે પણ આપણે નવા બની શકીએ છીએ, ફરીવાર પ્રભુની સાથે જોડાઈ શકીએ છીએ અને પ્રભુનું ગમતું, પ્રભુને પસંદ પડતું જીવન જીવી શકીએ છીએ. આવો યુટર્ન લઈએ. એવું કદી ના વિચારે કે મારામાં એવું કંઈ સંતાયેલું નથી. પ્રભુને કહે, પ્રભુ બતાવશે, જરૂરથી બતાવશે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં તમે અમને આ સુંદર વખત બતાવ્યો છે, સવાર દેખાડી છે, તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે આ સુંદર તક આપી છે પ્રભુ. ત્યારે સ્તુતિ કરતા, આભાર માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જે કંઈ અમારા દ્વારે સંતાયેલું હોય, જે કંઈ અમારા જીવનમાં, ખૂણામાં, હૃદયોમાં નફરતના રૂપમાં, ઈર્ષાના રૂપમાં, અદેખાઈના રૂપમાં, ગુસ્સાના રૂપમાં, બદલાની ભાવનાના રૂપમાં, નુકસાન કરવાની ભાવનાના રૂપમાં, કે પ્રભુ જે કંઈ એવી બાબતો છે જે તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે અને અમારા આશીર્વાદને રોકી રહી છે, પ્રભુ તમે એને દૂર કરો. તમે એને દૂર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ બાપ, આજના દિવસમાં પ્રભુ, આજની સવારમાં અમે જ્યારે નાની સંગતમાં તમારી આગળ નમેલા છે, ત્યારે પ્રભુ અમે બધા જ એક સાથે માન્ય થયે પ્રભુ એવું થવા દો. તમારી આગળ માન્ય થયે પ્રભુ એવું થવા દો. અમારી ભૂલો માફ કરો, અમને સાચો માર્ગ દેખાડો, અમને ઠપકો પણ આપો, અમને પ્રેમ કરો પ્રભુ, અને અમને પુનઃસ્થાપિત કરો, બેઠા કરો, સ્થિર કરો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જો આજે અમે હતાશામાં છે, નિરાશામાં છે, પડતું મૂક્યું છે, નબળા પડી ગયા છે, તો ફરીવાર પ્રભુ તમે અમને બેઠા કરો, સ્થિર કરો, નવા બનાવો, તમારો સામર્થ્ય પૂરું પાડો, તમારો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. અને દરેક બાબત જે પ્રભુ અત્યારે તમને અયોગ્ય લાગે છે, મારામાં, અમારામાં, સાંભળનારમાં, વિશ્વાસ કરનારમાં, સ્વીકારનારમાં પ્રભુ હમણાં જ તમે દૂર કરજો, ક્ષમા કરજો અને ફરીવાર બધું નવું થાય, સારું થાય અને પહેલાના કરતાં વધારે સારું થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જે કંઈ પણ આજે સવારમાં અમે ગુમાવેલું છે, તમે જાણો છો પ્રભુ, એ સગળું તમે તમારી દયા, કૃપા, કરુણાથી અમને પાછું આપો. પ્રભુ, અમે વચનને કબૂલ કરીએ છીએ. પ્રભુ, તમારું વચન કે છે, હું તમને આગલો ને પાછલો વરસાદ આપીશ. હું પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, છેલ્લા ત્રણ માસથી પ્રભુજી અમારા આશીર્વાદ રોકાયેલા છે, રિલીઝ કરો. જે કંઈ અમારી ભૂલોના કારણે ગુમાવ્યું છે, જે કંઈ શૈતાન શત્રુના કારણે પ્રભુ અમે ગુમાવ્યું છે, પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે એકલા એવા ઈશ્વર છો કે તમે બધું જ પાછું આપી શકો છો. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, સગળું પાછું આપો. તમારા બાળકો જેઓ તમારી પાસે આવ્યા છે, નમ્યા છે, તેમને સાજા કરો. ઘણા એવા રોગો જેના લીધે તેઓ અત્યારે દુઃખી છે, જીવલેણ રોગો છે, મુશ્કેલી નડી રહી છે પ્રભુ, એ રોગની સાથે તમારી સેવા કરવામાં, ચાલવામાં, તમારી પાછળ ચાલવામાં, વિશ્વાસથી આગળ વધવામાં પ્રભુ એ બધા રોગોને તમે આજે દૂર કરી દો. કોઈ દવા, ગોળીઓ, ડૉક્ટરની મેડિસિન્સની પ્રભુ સલાહની હવે પછી જરૂર ના રહે એવું તમે થવા દો પ્રભુ. માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં જે કંઈ રોગ મંદવાડ હોય એને નાશ કરીએ છીએ પ્રભુ. અમે કબૂલ કરીએ છીએ કે તમે એ પ્રમાણે કર્યું છે અને અમે તમારો આભાર માનીએ છીએ. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડા, માતા પિતાના, કૌટુંબિક, સામાજિક, આત્મિક લડાઈ ઝઘડા, મિલકતના, જમીન મકાનના લડાઈ ઝઘડાઓ તમે હંમેશા માટે દૂર કરજો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, તેમને બિઝનેસ, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો, તેમને વિદેશ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરો, ખુલ્લા કરો. જુદી જુદી પરીક્ષામાં તમે એમને પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમની આવકના સાધનોને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો. મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, લોન પ્રાપ્ત કરી શકે એવા રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. અમારી સેવાઓને નોંધ મળે છે અને જે વાહનની અગત્યતા છે, કૃપા કરીને પ્રભુ તમારી સહાયથી પ્રભુ એ સગડા પ્રાપ્ત કરી શકે એવું થવાથી દિવસનો આશીર્વાદ આપજો. હમણાં સુધી પેલા પાપોને માફ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તમારી હાજરી અમારી સાથે રાખજો અને સાંજે આભાર મૈત્રી લેજો માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.